બાપુ, ગમે ઈ માણસ ગમે એવું લખી નાખે, જીવનું જોખમથી રાજેશ કોઈ ત્રણસો બે નો ગુનેગાર છે કે એને એને કંઈક ટાઈપની, એ માણસ ત્રણ ત્રણ વાર સંસદ સભ્ય ક્યારે બન્યા હોય? એટલે વિવાદ તો જેને બાપુ કરવો હોય એને ગમે એની હારે કરે ને, આ તો રાષ્ટ્રપતિ સામે પણ ફરિયાદ કરે.
પણ
મારે રાજેશ હારે પણ વાત નથી ને રાકેશભાઈ દેવાણી હારે પણ વાત નથી થઈ, પણ એ પણ પરિવારનો છોકરો છે બાપુ. અમે જયારે રઘુવીર સેનાનો હતું ને ત્યારે પણ એ અમારી હારોહાર જ હતા. હવે એને જ્યાં જે કઈ વાંધો પડ્યો એ સમયે એને મારા માટે પણ જે તેમ લખ્યું હતું કે આમ છે ને તેમ છે ને, હું જવાબદારી લઉં. મને રાકેશનો ફોન આવે દેવાણીનો, તો હું રાજેશને ને રાકેશ દેવાણીને બેને ભેગા બેહાડી દઈશ, એટલે એનું વાત પૂરી કરાવી દઉં. કોઈ વ્યક્તિ એવો નહીં કહી શકે કે અમે કોઈનું, અમે કોઈ પણ બાબતમાં, સમાજની બાબતમાં બીજા સમાજનું એટલું ધ્યાન રાખે તો જે સમાજમાં અમે પેદા થયા છે એનું તો ધ્યાન રાખતા જ હોય ને પૂરેપૂરું.
હમ લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પરંતુ જુનાગઢનું રાજકારણ છે તે ગરમાયેલું છે. છેલ્લા પાંચ દિવસથી જુનાગઢનું રાજકારણ છે તે ભારે ચર્ચામાં છે. એક તરફ જવાહર ચાવડા છે તે હવે ખુલીને મેદાને આવ્યા છે, તેની વચ્ચે જુનાગઢના સાંસદ છે રાજેશ ચુડાસમા, તેની સામે રાકેશ દેવાણી છે તેને અરજી કરી છે. ત્યારે લોહાણા સમાજના અગ્રણી અને જુનાગઢના ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચા આપણી સાથે જોડાયા છે. ગિરીશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
હા, નમસ્કાર નમસ્કાર.
ગિરીશભાઈ, શું ચાલી રહ્યું છે? કારણ કે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પરંતુ જુનાગઢનું રાજકારણ છે તે ગરમાયેલું છે.
સાહેબ, જામનગરનું રાજકારણ હાઈ ક્લાસ હાલે છે ને ફર્સ્ટ ક્લાસ છે. ગરમાવામાં તો એ જે તે વખતે ચૂંટણીમાં પણ રાકેશભાઈ દેવાણી માત્ર જે ડોક્ટર ચગનો પોતે છોકરો નિવેદન એવું આપી દે કે અમારે હવે કઈ છે નહીં, લેવા દેવા નથી.
હમ
તો આવી રીતે એ તો એ સમયે પણ બધાની વિરુદ્ધમાં, ઇવન અમારી વિરુદ્ધમાં પણ લખતા હતા કે આવું છે તેવું છે.
હમ હમ
આખો લોહાણા સમાજ રાજેશભાઈની ભેગો રહ્યો છે, તન મન ધનથી ભેગો રહ્યો છે. અને એનું રિઝલ્ટ જ છે ને, જો તમે જુનાગઢની અંદર ટોટલ પચીસ હજાર મતદારો છે લુહાણા જ્ઞાતિના, અને રાજેશભાઈને એકતાલીસ હજાર મતની લીડ પડી છે.
હમ હમ હમ
એટલે વિવાદ તો જેને બાપુ કરવો હોય એને ગમે એની હારે કરે ને, આ તો રાષ્ટ્રપતિ સામે પણ ફરિયાદ કરે.
પણ હમ ગિરીશભાઈ, એવું કહેવામાં આવ્યું છે કે પોતાના જીવને જોખમ છે, આ વાતની અરજી થઈ છે, આને કેવી રીતે જોઈ રહ્યા?
બાપુ, ગમે ઈ માણસ ગમે એવું લખી નાખે, જીવનું જોખમથી રાજેશ કોઈ ત્રણસો બે નો ગુનેગાર છે કે એને એને કંઈક ટાઈપની, એ માણસ ત્રણ ત્રણ વાર સંસદ સભ્ય ક્યારે બન્યા હોય અને માણસો મત હું કામ આપતા છે? અને મોદી સાહેબે જયારે ત્રીજી વાર એની ટિકિટ નક્કી કરી રાજેશભાઈને આપી, તો સમજી વિચારીને આપી હશે ને.
હમ હમ
એટલે વિવાદ તો બાપુ ગમે ને ગમે યારે ઉભા કરવા થઈ જાય.
હમ
હું પણ એક કાલ સવારે અરજી કરી દઉં કે ભાઈ આવું થઈ ગયું છે, એવું થઈ ગયું છે.
હમ
બાકી એવું પછી તો ઈ જાણે રાકેશ, કારણ કે એનું વેરાવળનું રાજકારણ સાવ અલગ છે,
હમ
સોમનાથનું ને વેરાવળનું રાજકારણ છે. રાકેશભાઈ એની રીતે સાચો, પણ ખબર નથી કઈ એટલા માટે કે ખોટી ફરિયાદ થઈ છે. આ આવી ફરિયાદ પાછળથી ને કે ભાઈ મારી નાખવાની, જીવનું જોખમ, કે રાજેશ એવો થોડો માણસ છે તે એવું કરે કે.
હમ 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 ગિરીશભાઈ, તમે ડેપ્યુટી મેયર છો, ઘણા સમયથી છો અને લોહાણા સમાજમાં પણ આપનું ઘણું નામ છે, તો તમે
હું આખા સૌરાષ્ટ્ર કચ્છ સૌરાષ્ટ્ર અને કચ્છનો રઘુવીર સેનાનો પ્રમુખ છું. એક ગામ એવું બાકી નહીં હોય કે જ્યાં મારું ગામડું પણ કે જ્યાં રઘુવીર સેનાની સ્થાપના નહીં.
બિલકુલ
અને અમે જે વર્ક કરીએ છીએ સમાજને એજ્યુકેશન માટે કેમ વધારે વધારે ઉપયોગી થવું, બીજા કોઈને બીમારી પડી હોય દવાખાનામાં હોય તો અમારી મહાપરિષદ છે જે આખા વિશ્વ લેવલે છે, એના સતીશભાઈ વિઠલાણી છે એ પ્રમુખ છે ને હમણાં જ ગુજરાતના અમારા લુહાણા સમાજના જીતુલાલને પ્રમુખ તરીકે બેહાડ્યા.
બિલકુલ હમ
તો આ સંસ્થાઓ બધી હવ હવની જ્ઞાતિની પોતપોતાની સંસ્થા હોય અને જ્ઞાતિ એક થઈને કામ કરતી હોય છે.
હમ
અમારી જ્ઞાતિ આખા સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર લુહાણા જ્ઞાતિના બે લાખ મતદારો ખાલી માત્ર રાજકોટની અંદર છે.
હમ હમ
તો બધા એક થઈને કામ કરીએ છીએ અને સમાજને ઉપયોગી થાય એવા કામ કરીએ. અને રાકેશભાઈ માની લો કે ભારતીય જનતા પાર્ટીમાં છે, કઈ હોદ્દો ધરાવે છે, એને કઈ તકલીફ હોય તો રાજેશને રૂબરૂ મળી લેવું જોઈએ.
હમ હમ પણ આમ જોઈએ તો ગિરીશભાઈ, ચૂંટણી પહેલા આપણે સમજી શકીએ કે ભાઈ આંતરિક વિખવાદ હોઈ શકે, પરંતુ હવે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પરિણામ પણ આવી ગયું છે, તો શું કારણ હોઈ શકે આ રીતે અરજી કરવાનું? હકીકત એમના જીવને કોઈ જોખમ હોઈ શકે?
બાપુ એ કદાચ રાકેશને એમ કહું છું કે એને પોલીસ ભલે ને ફરિયાદ કરી દે કે ભાઈ મને આવું થયું તે થયું છે, એને ફરિયાદ કરી, હું તો આજ બહાર છું, પણ એને ફરિયાદ કરી છે.
હમ
પણ ટૂંકી વાત એવી કે ચૂંટણી પહેલા પણ અમને પણ ખબર, એને સંબોધીને લખેલું છે કે ભાઈ આ રઘુવીર સેનાના પ્રમુખ છે ને ભાઈ જ્ઞાતિ માટે હું જે કંઈ કરું જ ને એ આખા ગુજરાતને ઇવન કચ્છ અને સૌરાષ્ટ્રના બધા લોકોને ખબર છે. આટલી પણ તકલીફ પડી હોય ને ત્યારે અમે ત્યાં એની એની પડખે ઉભા રહ્યા છીએ. કોઈ વ્યક્તિ એવો નહીં કહી શકે કે અમે કોઈનું, અમે કોઈ પણ બાબતમાં સમાજની બાબતમાં બીજા સમાજનું એટલું ધ્યાન રાખે તો જે સમાજમાં અમે પેદા થયા છે એનું તો ધ્યાન રાખતા જ હોય ને પૂરેપૂરું.
હમ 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 તો ગિરીશભાઈ, તમને નથી લાગતું હવે આજે ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે, પરંતુ જે કાંઈ નાનો મોટો વિવાદ હોય અને ક્યાંક ને ક્યાંક ભાજપમાં છે રાકેશભાઈ પણ, તો આ આંતરિક જે વિખવાદ છે એનો હવે અંત આવવો જોઈએ એવું લાગે છે અને તમે મધ્યસ્થી બનશો?
બાપુ ત્યાં જ હા બનો બનો. બીજી વાત એ કે ત્યાં અમારે ઝવેરીભાઈ ઠકરાર છે ને એ આજ વર્ષોથી ને ભારતીય જનતા પાર્ટીએ જોડાયેલા છે. જનસંઘનો સ્વભાવ અમે જેદી નહોતા ને તે દીના એ પણ અમારા લુહાણા જ્ઞાતિના જ છે.
હમ
ત્યાં પણ લુહાણા જ્ઞાતિના ઘણા નેતાઓ છે કે જે ગુજરાતમાં પણ આજે ઉપપ્રમુખ તરીકેની જવાબદારી અમારે ઝવેરીભાઈ ઠકરાર પણ સંભાળે.
હમ
એને ઝવેરીભાઈને પણ મળી જવું જોઈએ ને બાપુ. મને તો માની લો કે રાકેશનો ફોન આવે કે આવી તકલીફ છે, હું બીજી મિનિટે એની પાસે જઈ આવીશ. હું બે દિવસ બહાર છું, બાકી રાકેશનો ફોન આવશે ને એ વાત કરશે તો હું એને કંઈ પણ તકલીફ હઈશ તો હું સો ટકા એની પાસે જઈશ.
હમ હમ આજે જે અરજી થઈ છે ત્યારબાદ તમારે રાકેશભાઈ અથવા
એ અમારા પરિવારનો છે ને, હોમ જો લુહાણા જ્ઞાતિના એટલે rakeshdevani અમારી જ્ઞાતિનો જ છે ને. અને રાકેશને કંઈ પણ તકલીફ હોય એને હું પણ એને બે દી બહાર છું, એ એમ ફોન કરીને કહે તો હું તમે કહો તો બે મારે કલાક થાય ત્યાં વેરાવળ પહોંચતા.
હમ હમ તો આ જે કઈ વિવાદ થયો છે ત્યારબાદ તમારે રાકેશભાઈ અથવા રાજેશભાઈ સાથે કઈ વાત થઈ છે ટેલિફોનિક?
ના, મારે નથી રાજેશ હારે પણ વાત, મેં હમણાં સોશિયલ મીડિયામાં જોયું ને એટલે ખબર પડી, બરાબર. એટલે પછી મારે રાજેશ હારે પણ વાત નથી ને રાકેશભાઈ દેવાણી હારે પણ વાત નથી થઈ. પણ એ પણ પરિવારનો છોકરો છે બાપુ. અમે જયારે રઘુવીર સેનાનું હતું ને ત્યારે પણ એ અમારી હારોહાર જ હતા. હવે એને જ્યાં જે કઈ વાંધો પડ્યો એ સમયે એને મારા માટે પણ જે તેમ લખ્યું હતું કે આમ છે ને તેમ છે ને, પણ એ તો સ્વાભાવિક છે, બધાને મારે મોટું મન રાખવાનું હોય.
હમ
એ બોલાવશે તો હું સો ટકા એની પાસે જઈને એનો પ્રશ્ન તો એને રાજેશને બેને બેહાડી દઈશ આમાં.
હમ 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 બિલકુલ, એટલે ગિરીશભાઈ તરફથી સમાધાનના સો ટકા પ્રયાસ કરવામાં આવે છે. ગિરીશભાઈ, બીજી વાત એ છે કે ભાઈ સાંસદ દ્વારા જે નિવેદન આવ્યું હતું કે ભાઈ જે વિરોધી હતા તેમને જોઈ લેશું, તેને છોડવામાં નહીં આવે, ક્યાંક ને ક્યાંક રાકેશભાઈ એ પણ ઉલ્લેખ કર્યો છે કે ભાઈ એમાં કદાચ નામ નથી લીધું એટલે એ મારું નામ હોઈ શકે.
આપણે કોઈની ટોપી હું કામ પહેરું, હું જવાબદારી લઉં. મને રાકેશનો ફોન આવે દેવાણીનો, તો હું રાજેશને રાકેશ દેવાણીને બેને ભેગા બેહાડી દઈશ, એટલે એનું વાત પૂરી કરાવી દઉં.
હમ બિલકુલ બિલકુલ. હમ હમ અને બીજી વાત એ છે ગિરીશભાઈ કે છેલ્લા બે દિવસથી તમે જોતા હશો કે ભાઈ જવાહર ચાવડા છે એ પણ જુનાગઢ જિલ્લામાંથી આવે છે. જવાહર ચાવડા છે સીધી રીતે કદાચ હવે તેઓ ભાજપને રામ રામ કરે તેવી શક્યતા દેખાઈ છે, કારણ કે જે રીતે તમે પણ બે દિવસથી જોઈ રહ્યા છો એમના જે વિડીયો આવી રહી છે, શું લાગી રહ્યું છે હવે ચૂંટણી પૂરું થયા બાદ જે રીતે આ બધા સમીકરણો સર્જાઈ રહ્યા છે?
એ મેં બે ત્રણ news ચેનલને પણ કીધું હતું, જે તે વખતે જવાહરભાઈ જયારે મિનિસ્ટર બેના ભાજપમાં આવ્યા ત્યારે પણ કોઈને કઈ ખબર તો છે નહીં. ભારતીય જનતા પાર્ટી એનું ખૂબ સન્માન રાખ્યું, બધા કાર્યકરો પણ, કારણ કે આમ જુનાગઢમાં જ બધા ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ અમારે અહીંયા એકબીજાની જેમ ભાઈની જેમ રહી, ચૂંટણી પૂરતું બરાબર છે. એ પછી વિધાનસભાની ચૂંટણીની અંદર પોતે ઉમેદવાર અરવિંદ લાડાણી પોતે એવી ફરિયાદ કરે છે કે મારી વિરુદ્ધમાં આણે કામગીરી કર્યું છે અને સી આર પાટીલ સાહેબને કીધું હતું.
હમ
હવે આનો જવાબ હું કેમ આપી શકું?
હમ
મેડમ પોતે જ ઉમેદવાર જયારે કહે છે કે ભાઈ મારી વિરુદ્ધમાં કામ કર્યું. બીજું, લોકસભાની ચૂંટણીમાં એ દેખાણા પણ નથી, બરાબર. એટલે એની નારાજગી તો એને પહેલેથી ને બતાડી દીધી હતી.
હમ
જવાહરભાઈએ મને તો ત્યારે પણ કીધું હતું કે ભાઈ એવું હોય તો ભારતીય જનતા, માની લો કે સી આર પાટીલ સાહેબનો સ્વભાવ અમે નજીકથી ઓળખીએ, આવી કોઈ વાત થઈ હોય તો એ તો બે જણાને ભેગા બેહાડી દે, કોઈ એની વિરુદ્ધમાં કરતું હોય. ઘણી વાર અમુક જિલ્લામાં નાની મોટી આવું હાલતું જ હોય છે ગ્રુપિઝમ, પણ પાટીલ સાહેબના ધ્યાને આવે ને ત્યારે પાટીલ સાહેબ તરત જ એકબીજાને બોલાવી અને હારે બેહાડી દે છે. હવે એને હું એટલી બધી હું નારાજગી છે, કારણ કે જે રીતે અરવિંદ લાડાણીએ જે તે વખતે ત્યારથી શરૂઆત થઈ ગઈ હતી. અને બીજું, જવાહરભાઈને ભારતીય જનતા પાર્ટી મિનિસ્ટર બનાવ્યા પછી ધારાસભાની સીટ આપી, ત્યારે પણ લોકસભાની ધારાસભાની સીટ હારે જ હતી.
હમ
ત્યારે રમેશભાઈ ધડુક અને જવાહરભાઈ બે લડ્યા હતા અને બે ચૂંટાણા. આ ચૂંટણીમાં પણ પાર્ટી એને ટિકિટ તો આપી હતી ને, પાર્ટીએ એની હારે એવું કંઈ નથી કર્યું, પાર્ટી એને પાછી ટિકિટ આપી. અવડા મોટા વાવાઝોડાની અંદર એકસો પાસઠ સીટ આવી ને એમાં એ હારી ગયા.
હમ
અને બીજું, ભારતીય જનતા પાર્ટીમાં અરવિંદ લાડાણી પણ ગ્રુપિઝમ બન્યો હોય છે કોંગ્રેસનો.
એટલે સામેથી ગયા હોય.
હમ
ભારતીય જનતા પાર્ટી કોઈને આમંત્રણ નથી આપતી તમે અમારામાં આવી જાઓ. તમે સામેથી ને જાઓ અને એમ લાગે કે ભાઈ આ સીટ હવે, કારણ કે સામેથી હું કામ જાય?
હમ
હાલો, સત્તરમાં જ ચૂંટાણો હતો અરવિંદ લાડાણી, એને ખબર પડી ગઈ ને, એ પણ ગ્રુપિઝમ ભોગ બન્યો જ મોટામાં મોટો, તો જ માણસ આવ્યો હોય ને.
હમ હમ ગિરીશભાઈ, તમામની વચ્ચે હવે જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી પણ આવી રહી છે. એક તરફ આ નાના મોટા વિવાદ ચાલી રહ્યા છે, શું લાગે છે આ વખતે જુનાગઢનો કોણ કોની પાસે?
કઈ કઈ નહીં બાપુ, અમારી ઓલે વખતે પંચાવન સીટ આવી હતી ને છપ્પન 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 જ આવવાની. જે રીતે રાજ્ય સરકારે, કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારની જે યોજનાઓ હતી, જે રીતે જુનાગઢમાં અમે જે કામ કર્યા ને એ સાતસો કરોડમાં અમે જમીનની અંદરના કામ કર્યા, અને એ પ્રજાએ જોયું જ હોય ને, ખાડો ગાયડો હોય, અંદર અવડા અવડા પાઇપો ફિટ થઈ હોય, ગેસની પાઇપલાઇન ફિટ થઈ હોય, પાણીની પાઇપલાઇન, આ બધા ઉપર તો નથી થતા, બધા કામ છે એ જમીનની અંદરના કામ કરેલા છે.
હમ
અને અત્યારે બધા રોડ, ટોટલ રોડ પેવરથી મઢી દીધા.
હમ
આજે અમારા ગિરનાર પર્વત અહીંયા અંબાજીની ટૂંક સુધી અમારે રોપવેનું કામ શ્રવણની જેમ કરે છે. આજ મોટા મોટા ઉંમરના પણ આવે જ માણસો, લાખો માણસો. ભવનાથનું એવડું ડેવલપમેન્ટ થયું, જુનાગઢનું ઉપરકોટ ગણો તો ત્યાં આજે લાખો માણસો આવે છે.
હમ
એસી કરોડના ખર્ચે એ થયું, સાઠ કરોડના ખર્ચે અત્યારે અમારું નરસિંહ મહેતા તળાવ બને છે. જુનાગઢમાં એક એરિયો બાકી નથી. ને અમારે છેલ્લે તો જે અમે બસો ને અડતાલીસ કરોડ રૂપિયા સરકારે દીધા ને, એ લોકસભાની ચૂંટણી પહેલા અમે એના ટેન્ડર પણ કરી નાખ્યા, વર્ક ઓર્ડર પણ થઈ ગયા, અને એક વોર્ડ એવો નથી કે જ્યાં કામ ન ચાલુ હોય. પ્રજા જોવે જ છે, પેટ ભરીને કામ.
હમ
સરકારે પણ એક સ્પેશિયલ પ્રેમ રાખ્યો છે, કારણ કે અમારી આ નગરી છે એ નરસૈયાની નગરી, અહીંયા દત્ત દાતાર બિરાજે છે. જ્યાં દામોકુંડમાં પણ તમે જાત્રા કરીને આવો તો ત્યાં ફરજિયાત છે નાવાનું. આવું તીર્થધામ છે ને અમે પૂરેપૂરી મહેનત પ્રજાના કામ માટે કરી છે અને પ્રજાને બધી ખબર છે.
હમ
તો જ આ વખતે આખા જુનાગઢ જિલ્લામાં હાઈએસ્ટ લીડ એકતાલીસ હજારની જુનાગઢે જ આપી છે.
હમ બિલકુલ બિલકુલ. ગિરીશભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા હતા. તો હતા જુનાગઢના ડેપ્યુટી મેયર અને લોહાણા સમાજના જે પ્રમુખ છે તે ગિરીશભાઈ કોટેચા આપણી સાથે હતા. તેમણે જે રીતે વાત કરી છે કે જે આ rakeshdevani દ્વારા અરજી કરવામાં આવી છે, આ વાતનો સુખદ અંત આવે તેના માટે તે સમાધાનના પ્રયાસ કરશે અને આ વિવાદનો કાયમી માટે અંત આવે તેવા પ્રયાસ કરશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.